વર્ષ 2011માં ડુમસ ખાતે મંગેતર સાથે ફરવા ગયેલી યુવતી પર સામૂહિક બળાત્કાર ગુજારનાર વધુ બે નરાધમોને કોર્ટે અંતિમ શ્વાસ સુધી જેલની સજા ફટકારી હતી. તો અગાઉ પણ બે આરોપીઓને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. 12 વર્ષ અગાઉના યુવતી પર આચરેલા ચકચારી ડુમસ ગેંગરેપ પ્રકરણમાં સેશન્સ કોર્ટ દ્વારા વધુ બે આરોપીઓ કનૈયા ભૂમિયાર, રાજકુમાર ભૂમિયાને જીવે ત્યાં સુધી જેલની સજાનો હુકમ કર્યો હતો. અગાઉ બે આરોપીઓ જીતેન્દ્ર અને કમલનયનને પણ આજીવન કેદની સજા કરાઈ હતી. આ સાથે આ કેસમાં અત્યાર સુધી 4 આરોપીઓને અંતિમ શ્વાસ સુધીની સજાનો હુકમ કરાયો છે.
જીતેન્દ્ર એન પારડીવાલા, સરકારી વકીલ. આ કામમાં આ એક યુગલ સને 2011માં ડુમસ ખાતે ફરવા ગયેલ હતી. ત્યાં તે વખતે આ કામના ચાર આરોપીઓએ આ કામના ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરેલ અને તેના પતિને માર મારી અને તેમની પાસેથી સોનાની ચેન અને રોકડ રકમની લૂંટ કરવામાં આવેલી. ત્યારબાદ આ કામના આરોપી કનૈયા ભૂમિયાર અને રાજકુમાર ભૂમિયાર ફરાર થઈ ગયેલા હતા અને તેઓ સને 2018ની સાલમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેઓનો કેસ શ્રી જજ શ્રી એ એચ ધામાની સાહેબમાં ચાલી જતા ભોગ બનનાર અને તેમના પતિએ સમર્થનકારી જુબાની આપેલ તેમજ ડૉક્ટરનો પુરાવો પણ સમર્થનકારી હોય, જે ધ્યાને લઈ નામદાર કોર્ટે જજ સાહેબે આ કામના આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવેલ તેમજ આરોપીને 50,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવેલ તેમજ ભોગ બનનારને વળતર પેટે પણ 5 લાખ રૂપિયાનો હુકમ કરવામાં આવેલ છે.
બે આરોપીઓ આ ગુનો આચર્યા બાદ ફરાર થઈ જવા પામ્યા હતા અને તેમની સામેનો કેસ બાદમાં ચાલ્યો હતો. કોર્ટે પીડિતા યુવતીને રૂપિયા 5 લાખના વળતરનો પણ હુકમ કર્યો હતો. સરકાર તરફે એપીપી જીતેન્દ્ર પાડીવાલે દલીલો કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.